નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 20મો મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના જ વતન વડનગરમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. સરકાર કેવલ પરંપરાગત કામ માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માંગે છે. સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે તે માટે સમાજમાં મેસેજ આપવાની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય, વીજળી બચાવવાની વાત હોય, આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારથી જ આ શરૂઆત કરી છે. દરેક ઘર વીજળી પહોંચે અને આવક થાય તે માટે સૂર્યઘર યોજના શરૂ કરવામાં આવી છે. કોઈ હોસ્પિટલમાં બ્લડની અછત ઊભી ના થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રક્તદાન કેમ્પોનું આયોજન થઈ રહ્યું છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે મોડ્યુલર ઓપરેશન થિયેટરનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેના લીધે દર્દીને ઓપરેશન દરમિયાન થતા ઇન્ફેક્શન તદ્દન નહીવત થઈ જાય છે. મંત્રીશ્રી અન્ય મહાનુભાવો સાથે ડાયાલિસિસ વિભાગની મુલાકાત લેતા ડાયાલિસિસના વધુ પાંચ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આમ જોતા અત્યારે ટોટલ 11 ડાયાલિસિસ મશીન કાર્યરત છે અને 35 કરતાં પણ વધુ દર્દીઓ સેવા લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વડનગર સિવિલ હોસ્પિટલની 650 અને ઓવરઓલ જિલ્લામાં યોજાયેલ અન્ય રક્તદાન કેમ્પોમાં 1300 કરતાં વધુ રક્તદાતાઓ આજના મેગા બ્લડ કેમ્પમાં રક્તદાન કર્યું છે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી હરિભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી, પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી ઠાકોર, સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મહેશભાઈ કાપડિયા, મામલતદાર એમ એસ સેંધવ સાહેબ, વડનગર પીઆઈ વી આર વાણિયા સાહેબ, કોનાજી ઠાકોર ઉપપ્રમુખ, વડનગર સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત પટેલ તેમજ સિવિલ હોસ્પિટલ સ્ટાફ તેમજ પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HK 24 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
છે અને વડનગરના વતની છે, એટલે એનો અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળે છે. સરકાર કેવળ પરંપરાગત રીતે કામ કરવા માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માટે, સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે એ પ્રકારના સમાજમાં મેસેજ આપવા માટેની શરૂઆત આદરણીય નરેન્દ્રભાઈએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય, વીજળી બચાવવાની વાત હોય, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં ત્યારથી જ એમણે શરૂઆત કરી કે સમાજને જ્યાં લાલ બત્તી ધરવાની જરૂર છે, સમાજને દીકરીઓના વિષયની અંદર એને ભણાવવા, બચાવવા, પર્યાવરણની.
ચિંતા પણ એ આપણે ગુજરાતથી કરી છે. અને હમણાં જ આવતીકાલે, પરમ દિવસે, આવતીકાલે આદરણીય પ્રધાનમંત્રીજી આરઈની એક બહુ મોટી મીટ ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે. રિન્યુએબલ એનર્જીના ક્ષેત્રની અંદર ભારતે જે કાઠું પાડ્યું છે એમાં ગુજરાતની શરૂઆત થઈ હતી અને આજે સમગ્ર દેશની અંદર ગુજરાત એ આગવું અને હરોળનું સ્થાન ધરાવે છે. આજે આપણે જે વીજળી વાપરીએ છીએ એમાંથી 50% વીજળી બિન પરંપરાગત સ્ત્રોતોથી વાપરીએ છીએ. ભૂતકાળમાં ક્યારે પણ આ રિન્યુએબલ એનર્જીનો વિચાર નહોતો થયો, ત્યારે આ વિચાર કરી એને પ્રમોટ કરવાનું, પ્રમોશન કરવાનું અને દરેક ઘર સુધી વીજળી પહોંચે, દરેક ઘરને એના ઘરમાં મુફ્ત વીજળી મળે, નિઃશુલ્ક વીજળી મળે અને સાથે આવક પણ થાય અને સાથે પર્યાવરણનો પણ બચાવ થાય, એ પ્રકારની યોજના સૂર્યઘર પણ એમને મૂકી છે. અને વિવિધ ઇનિશિયેટિવ સાથે આદરણીય પ્રધાનમંત્રી જ્યારે સેવાકીય કામો પણ કરી રહ્યા છે ત્યારે પ્રજાનો ઉત્સાહ, વડનગરનો ઉત્સાહ અને સમગ્ર મહેસાણા જિલ્લાનો ઉત્સાહ, સૌથી વધારે રક્તની યુનિટ ભેગા કરી અને એના માટેનો આજે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર તરફ, મેં પહેલા કહ્યું કે હવે સરકાર એનજીઓનું કામ પણ કરે છે. બ્લડ ડોનેશન સ્વૈચ્છિક હોય, પરંતુ સરકાર ક્યાંય કોઈ હોસ્પિટલમાં બ્લડની મુશ્કેલી ના પડે એના માટે પણ પ્રયત્નશીલ છે. અને સાથે હવે તો અંગદાનના ક્ષેત્રમાં પણ ગુજરાત આગવું કાઠું કાઢી રહ્યું છે. ચક્ષુદાન, અંગદાન અને સાથે બ્લડ ડોનેશન દ્વારા, રક્તદાન દ્વારા ઘણા બધા જીવોને બચાવવા, કે જેને જરૂર હોય, જે મુશ્કેલીમાં આવે એને જ ખરેખર ખબર પડે કે એ વખતે રક્ત શોધવા જવું, બ્લડ શોધવા જવું કેટલું મુશ્કેલ હોય છે. ઇઝીલી બ્લડ એક્સેસ થાય, એક્સેસેબલ થાય એના માટેનો પ્રયત્ન સરકાર અને સમાજ કરી રહ્યો છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 20મો બ્લડ ડોનેશન કેમ્પ.
સ્વાભાવિક છે, બધા જ.